ડુમરા અને આસપાસના 15 ગામના વિષ્ણુ સમાજ દ્વારા ભવ્ય ભાગવત કથા આયોજન થયું છે. શાસ્ત્રી શ્રી ભરતભાઈ જોશી ભગવાન શ્રીમદ ભાગવતની અમૃતમય કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ ધાર્મિક મહોત્સવમાં રોજ હજારો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી રહ્યા છે. કથામાં રૂક્ષ્મણી વિવાહની પાવન પળોનું સુંદર વર્ણન કર્યું હતું. કૃષ્ણ જન્મોત્સવ દરમિયાન ભક્તિ અને આનંદનો મહાલહેડિયો વહી ગયો હતો. વામન પ્રાગટ્ય ઉત્સવમાં ધર્મ અને સંસ્કૃતિના મૂલ્યો પર વિશેષ પ્રકાશ પાડાયો હતો. મહાપ્રસાદ માટે બપોર અને સાંજે ભવ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. શ્રદ્ધાળુઓ પ્રસાદ ગ્રહણ માટે લાંબી કતારોમાં ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સમાજના આગેવાનો દ્વારા સેવાભાવી કાર્યકર્તાઓને વિશેષ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. સ્થાનિક ગ્રામજનો કથા મહોત્સવને ધાર્મિક મેળો સમજી સહભાગી બની રહ્યા છે. કથામાં પ્રદેશના અનેક સંત મહાત્મા પણ હાજરી આપી આશીર્વચન આપી રહ્યા છે. વિષ્ણુ સમાજના કાર્યકરો દિવસ રાત સેવા માટે તત્પર રહી આયોજન સફળ કરી રહ્યા છે. કથા સ્થળે આધ્યાત્મિક વાતાવરણને અનુરૂપ સજાવટ કરવામાં આવી છે. સંતવાણી કાર્યક્રમ 25 નવેમ્બર મંગળવારે રાત્રે 9 વાગે યોજાવાનો છે. આ ધાર્મિક મહોત્સવથી સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને સમાજ સેવાનો માહોલ સર્જાયો છે. કથાના મુખ્ય યજમાન સ્વર્ગસ્થ મોહનલાલ એમ ગોર ડુમરા હસ્તે ગિરીશ મોહનલાલ ગોર. મહંતો મહંત શ્રી આનંદેશ્વર મહાદેવ પ્રેમજીગીરી બાપુ, સિંદોડી માતાજી નાથીમાં મૂળજીભાઈ ગઢવી, મહંત અમૃતગીરી બાપુ. કથાના વક્તા મહેમાનો જનકસિંહ જાડેજા જિલ્લા પંચાયત, પ્રદ્યુમ્નસિંહ જાડેજા ધારાસભ્ય અબડાસા, જયદીપસિંહ જાડેજા ભાજપ પ્રમુખ અબડાસા, રમેશભાઈ મહેશ્વરી પૂર્વ ધારાસભ્ય પ્રમુખ, રઘુવીરસિંહ વિશ્વ યુવા સંગઠન પશ્ચિમ કચ્છ, મહાવીરસિંહ જાડેજા પ્રમુખ અબડાસા તાલુકા પંચાયત, વિરમ રબારી ઉપપ્રમુખ, પરસોત્તમ મારવાડા જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન, વાલજીભાઈ ગઢવી કારોબારી ચેરમેન, જયુબા જાડેજા કારોબારી ચેરમેન અબડાસા, રૂપસિંહ સોઢા સામાજિક અગ્રણી મિયાણી. કથાના આચાર્ય પદે રવિકાંત રાજકોટ રાજગોર લઠેડી. કથા live Shiv studio Ratadiya, Vinod Goswami. Report by Diluba Jadeja.
મારું નામ રાજેશ્વરી કલ્યાણભાઈ ગઢવી, પૂર્વ સરપંચ ડુમરા.
બેન, શું પ્રોગ્રામ છે આજે?
ડુમરા મધ્યે ડુમરા અને આસપાસના સમસ્ત સમાજ દ્વારા ભવ્ય ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જ્ઞાન યજ્ઞમાં અમારા વિસ્તારનું ગૌરવ પરમ પૂજ્ય ભરતભાઈ શાસ્ત્રી વિંજાણવાળા કથાનું સુંદર સંગીતમય શૈલીમાં રસપાન કરાવી રહ્યા છે અને કથા અંતર્ગત રૂક્ષ્મણી વિવાહ, કૃષ્ણ જન્મોત્સવ, વામન પ્રાગટ્યોત્સવ, રામ જન્મોત્સવ જેવા કાર્યક્રમો ઉજવાય છે. અને પ્રથમ ભક્તિ મમ સંતન કર સંગા, દૂસરી રતિ કથા પ્રસંગા, એટલે સૌ ભાવિક ભક્તો કથાનો આનંદભેર લાભ લઈ રહ્યા છે. અને અહીં દરરોજ બપોરે અને સાંજે મહાપ્રસાદ એટલે કે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને દરરોજ ગૌધણને લીલા ચારાનું નિરણ આપવામાં આવે છે, કૂતરાઓને રોટલા આપવામાં આવે છે, પક્ષીઓને ચણ આપવામાં આવે છે. અને આ કથામાં સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ સૌ પધારે છે અને આ કાર્યને વધારે ને વધારે દિવ્ય બનાવી રહ્યા છે. ભાગવત કથામાં આજે કૃષ્ણ જન્મ પ્રાગટ્યોત્સવ નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છના નામાંકિત કલાકારો આવી રહ્યા છે. અને આવતીકાલે એટલે કે તારીખ 25/11ના સ્વર્ગસ્થ કલ્યાણ દેવાંગ ગઢવી પરિવાર તરફથી એમની પુણ્યતિથિ નિમિત્તે અને આ ભાગવત કથા અંતર્ગત ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો ભાઈ શ્રી ગોપાલભાઈ સાધુ, ભાઈ હરિઓમભાઈ ગઢવી, ભાઈ શ્યામભાઈ ગઢવી અને નામાંકિત સાજિંદાઓના સથવારે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમોમાં રાસ ગરબા અને આવતીકાલે આયોજિત ભવ્ય સંતવાણીમાં ડુમરા અને આસપાસના ગામો સમસ્ત વિષ્ણુ સમાજ વતી હું સૌ ભાવિક ભક્તોને અને ભજન પ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું કે આપ સૌ પણ પધારો અને મહાપ્રસાદ તેમજ ભજન ભોજનનો સૌ આનંદ માણીએ અને તમે સૌ પણ લાભ લઈ અને પાવન થાઓ.
મારું નામ ગઢવી કાનજી વાલજી, ગામ સિંધોડી મોટી.
કઈ રીતે શું પ્રોગ્રામ છે આજે અહીંયા?
આજે જે છે ને 21, આજે કૃષ્ણ જન્મ છે. 21 તારીખથી અહીંયા ભાગવત ચાલુ થઈ છે. ગામના ભાગ્ય, આજુબાજુના ભાગ્ય સારા હોય તો જ ભાગવત બેસે. એટલે આ હમણાં ડુમરા ગામમાં ભાગવત બેઠી છે, એટલે ગામના તેમજ આજુબાજુ બધા જ ગામોના ભાગ્ય સારા છે, જેથી ભાગવત કથા રસપાન કરે છે. અને આજે કૃષ્ણ જન્મ દિવસ છે, એટલે ધામધૂમથી બધું ઉજવવામાં આવશે.